અમરોલી ખાતેના છાપરાભાઠા રોડ પર આવેલા રાધિકા રેસિડેન્સી ખાતે હાલ ચાલતા નવરાત્રિ મહોત્સવમાં આઠમની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી, જેમાં સોસાયટી વાસીઓએ માના ગરબા રમ્યા હતા અને સોસાયટીમાં બિરાજમાન મંદિરની ધજાનું આરોહણ કર્યું હતું. અમરોલીના છાપરાભાઠા રોડ પર આવેલા રાધિકા રેસિડેન્સી ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં રાધિકા રેસિડેન્સીમાં માતાજીની આઠમ નિમિત્તે ભવ્ય ગરબા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથે માના મંદિરની આજના આઠમના દિવસે નિમિત્તે ધજા આરોહણ કરવામાં આવ્યું હતું. માના ભક્તો ગરબે રમીને માના ગુણગાન ગાઈને હાલ પુણ્યનું ભાથું મેળવ્યું છે.
હું મયુર રવજીભાઈ વસાણી, રાધિકા સોસાયટીનો રહેવાસી છું. અમારી સોસાયટીમાં આજે મહાઆઠમના નિમિત્તે માતાજીના આરતીનો મહાકાર્યક્રમ યોજાયેલો હતો, તો એમાં બધા જ સોસાયટીના સભ્યોએ ભાગ લીધો અને જબરદસ્ત રીતે અમે આ તહેવારને ઉજવ્યો.
મારું નામ હરેશભાઈ ખેની છે. હું રાધિકા રેસિડેન્સીનો પ્રમુખ છું. રાધિકા રેસિડેન્સી, છાપરાભાઠા રોડ, વરિયાવ, ન્યૂ કતારગામ. આજે અમારે મહાઆઠમ નિમિત્તે મહાઆરતીનું આયોજન કરેલ અને 1108 દીવાની માતાજીની આરતી કરેલી અને અમે માતાજીનું ધજાનું આરોહણ પણ આજના દિવસે રાખેલું હતું, જે અમે દર વર્ષે બદલી જઈએ. અને અમારી સોસાયટીના તમામ સભ્યોના ખૂબ જ ઉત્સાહ અને આનંદપૂર્વક તમામ મેમ્બરોએ અમારે હાજરી આપી અને સૌએ ભાગ લીધો, એ બદલ અમને ખૂબ ખૂબ આનંદ છે અને સર્વે આવી રીતે સાથ સહકાર આપતા રહે એવી અપેક્ષા છે અમને.
આમ નવરાત્રિમાં આઠમના રોજ છાપરાભાઠાના રાધિકા રેસિડેન્સીમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી અને માના ગરબે સોસાયટીવાસીઓ ગરબે રમ્યા હતા. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.